સુરત શહેરમાં માથાભારે તત્વોને ડામવા માટે પોલીસ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરી રહી હોવા છતાં પણ હજુ અનેક માથાભારે ટોળકીઓ બેફામ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રૂપિયાની પઠાણી ઉઘરાણી મામલે મોટા વરાછામાં ઘરમાં ઘૂસી માર મારવાની ઘટનાઓ, મહિલાઓ પર પણ હાથ ઉપાડાયો હોય, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે અમરોલી વિસ્તારમાં તો લાલુ જાલિમ સહિતની ટોળકીએ રીતસરનો આતંક મચાવ્યો હતો. જોકે હાલ સુરત પોલીસે લાલુ જાલિમ ટોળકી સામે ગુજસી ટોકનો હથિયાર ઉગામ્યો છે, ત્યારે અન્ય માથાભારે હજુ પણ અમરોલી અને મોટા વરાછા વિસ્તારમાં આતંક મચાવી રહ્યા છે. જેનો એક સીસીટીવી સામે આવ્યો છે, જેમાં મોટા વરાછા ખાતે રૂપિયાની ઉઘરાણીમાં ઘરમાં ઘૂસી અસામાજિક તત્વોએ માર મારી મહિલાઓ પર પણ હાથ ઉપાડી હોવાનું સીસીટીવીમાં કેદ થવા પામ્યું છે. હાલ તો સીસીટીવીના આધારે અમરોલી પોલીસે તપાસ શરૂ કરી છે. જોકે શહેરમાં આવી રીતે ધાક બેસાડવા મથી રહેલી આવી માથાભારે ટોળકી સામે તાત્કાલિક પોલીસે કડક પગલાં લેવા જોઈએ તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G ten news.